નમસ્તે. ગુજરાતી અધ્યયન સંપુટ એકમ બે, વરસાદની મજા, પ્રવૃત્તિ નંબર સાત, બગાસું ખાઓ ઊંઘી જાઓ. અહીંયા હું કેટલાક વાક્યો બોલીશ જે વાર્તાની અંદર આવતા હોય તો બગાસું ખાવાનું છે અને જો વાર્તાની અંદર ના આવતા હોય તો તમારે ઊંઘી જવાનું છે. તો પહેલું વાક્ય બોલું છું, અજગર નામનો માણસ હતો. સરસ, વેરી ગુડ. બીજું વાક્ય બોલું છું, ચંદાની બહેન સૂરજ હતી. સરસ. આરામ કરવા અજગર નદી કિનારે ગયો. સરસ. કાગડાએ સૂરજ અને ચંદાનું ઠેકાણું બતાવ્યું. સરસ. સૂરજ અને ચંદા જમીન પર રહે છે. સરસ. કાગડો ગુસ્સાથી ધુઆ પુઆ થયો. સરસ, વેરી ગુડ.